નવસારી સિવિલ હોસ્પિટલે દેશની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ વ્યવસ્થા ગોઠવી છે. નવસારી સિવિલ હોસ્પિટલમાં 24 કલાક કાર્યરત રહેતો ઇમરજન્સી વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. આ વોર્ડમાં દવાઓ, ઇન્જેક્શન અને ઓક્સિજનની સુવિધા ઉપલબ્ધ છે. નર્સ અને ડોક્ટરોની ટીમ રોટેશન પ્રમાણે સતત સેવા આપી રહી છે. નવસારી સિવિલ હોસ્પિટલ હવે વધુ સજ્જ અને સક્રિય બની છે. તાજેતરમાં હોસ્પિટલ દ્વારા 24 કલાક કાર્યરત રહેતો ઇમરજન્સી વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં તાત્કાલિક સારવાર માટેની તમામ મૂળભૂત અને આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ છે. દવાઓ, ઇન્જેક્શનથી લઈને ઓક્સિજન સુધીની સર્વ સગવડ અહીં ઉપલબ્ધ છે. હોસ્પિટલના ત્રણ ડોક્ટરોને સરહદી વિસ્તારમાં ડેપ્યુટેશન પર મોકલવામાં આવ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના આદેશ મુજબ તમામ સિવિલ હોસ્પિટલમાં નર્સ, ડોક્ટર અને દવાનો પૂરતો જથ્થો રાખવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. સરહદી વિસ્તારમાં તૈનાત સૈનિકો અને સ્થાનિક નાગરિકોને લોહીની અછત ન પડે તે માટે નવસારી સિવિલ હોસ્પિટલમાં 24 મેના રોજ સામૂહિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હોસ્પિટલે શહેરીજનોને રક્તદાન કેમ્પમાં ભાગ લેવા અપીલ કરી છે.
હવે
ઇમરજન્સી સેવાઓને લઈને કઈ રીતેની તૈયારીઓ?
હા, આપણે બોર્ડર ઉપર જે ટેન્શન ચાલી રહી છે એના ભાગરૂપે મારે ઇમરજન્સી સેવાઓ બધી ચાલુ રાખવાના હોય છે. એના માટે મારે જે એક ઇમરજન્સી વોર્ડ છે 25 બેડનો, એ કાર્યરત છે. અમારા જેવી કે ડૉક્ટર કે સ્ટાફ બધા રજા પર બી હતા, એ લોકો બોલાવી લેવાના, બધાને રજા કેન્સલ કરી દેવામાં આવેલ છે અને બધા કામે લાગી ગયા છે. અમુક જે ઇમરજન્સીના ડ્રગ્સ છે એ બધી પ્રિપેર કરી નાખી છે, બધાને પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. એક લિસ્ટિંગ કરી છે, એમાં 66 જાતના, 66 ટાઈપના અમારી પાસે દવા ઉપલબ્ધ છે, જેવા કે એન્ટીબાયોટિક છે, સેફોટેક્સિમ છે, આરએલ છે, નોર્મલ સલાઇન છે, ડાયક્લોફેનેક સોડિયમ છે, પેનકિલરમાં ટ્રામાડોલ છે, ડેક્ઝામેથાસોન છે, ડ્રેસિંગ મટીરિયલ બધી ટાઈપના છે, પીઓપી છે, પ્લાસ્ટર ઓફ પેરિસ માટે, હાડકાના કોઈને ભાંગે એના માટે રાખતા હોય છે, એ બધી ઉપલબ્ધ છે અમારા સાધનો. ઓક્સિજનથી માંડીને વેન્ટિલેટર સુધી, સક્શન મશીન બધી ઉપલબ્ધ છે. અને ત્યાંથી અમુક ડૉક્ટર છે જે ડેપ્યુટેશન આપવામાં આવેલ છે મારા અહીંયાથી, મારા હોસ્પિટલમાંથી ત્રણ ડૉક્ટર ગયા છે. એક એનેસ્થેટિસ્ટ છે ડૉક્ટર વિભૂતિબેન ટંડેલ, જે એને પોરબંદર મૂકવામાં આવ્યા છે. ડૉક્ટર ઓમ પ્રકાશ પ્રસાદને દેવભૂમિ દ્વારકા, ડૉક્ટર નિરાલા, ડૉક્ટર રણધીર નિરાલાને જામનગરમાં મૂકવામાં આવ્યા છે. અને મારે અહીંયા બધી રીતે તૈયાર છે, બધી ઇમરજન્સી માટે તૈયાર છે બધા મારા સ્ટાફો, મારા વાર્ડ. કોઈ પણ સંજોગોમાં બધી મારે ઊભી થાય તો પહોંચી વળીશું.